માણસના પ્રશ્નો બહુ હેલા છે સાહેબ, બહુ અઘરું છે અમલ. અને એક તો સલાહ બહુ હેલી છે. હા, જુનાગઢમાં મેં એક જણાને કીધું, મેં કીધું મને એસિડિટી બહુથી છાતીમાં બળે છે, તો મને એણે સલાહ દીધી, મને કે એનેથી તો મચ્છર મરી જાય. પણ મેં કીધું એ ડીડીટી, આ હું કહું છું એસિડિટી છે, નોખા પાડી નોખા પાડ ભડના દીકરા, ઓમાં મચ્છર મરે આમાં આપણે મરીએ. એમ મને કે તો હશે હો. સલાહ દેવી એને હું જવાહરભાઈ. એક જણે એક જણાને એટલું કીધું કે અમારા ઘરમાં ઉંદેડા બહુ થયા, તો એ કે હરફ રાખો, હરફ એક એમ હરફ રાખો ને અમારે બસ સ્ટેન્ડ હોવા જવું એમ ઘર મૂકીને. આવી સલાહ તો દેમાં, આવી સલાહ તો દેમાં. એક જણાને આંખે આંધળી થયેલી, આંધળી સાહેબ આંધળી. એમાં એક જણો ખબર કાઢવા આવ્યો કે હું થયું આંખે ટેરા જેવું? ખબર કાઢવા આવે એ જોવા જેવા હોય, આમ ડૉક્ટરને ડૉક્ટર થઈ થઈને આવ્યો હોય. આ ઘણા તો ખબર કાઢવા આવે એટલે હું કે ખબર, હું ઢોલિયા ઢાળ્યા, લે ઢોલિયા ઢાળ્યા મરવા પડ્યા કે હું થયું વરી? કાલ તપેલામાં વીછી આટા મારે એમ ગામમાં આટા મારતા હતા અને આજ વરી હું થયું? તો કે એટેક આવ્યો. કેટલામો? તો કે બીજો. તો કે હવે એક રહ્યો. હવે આ હારું થઈને તને બોલાવ્યો છે. બહુ સલાહ દ્યો. આંખે હું થયું? કે આંધળી થઈ. હું સોપડું લીલું લીલું. એ મારા દીકરા તે ધીરે ધીરે ખબર કાઢે, પરસેવો વાળી દ્યો. હું ચોપડું લીલું, ચોપડું કહેતો તો વાંધો નહીં, હું સોપડું લીલું લીલું લીમડાના પાંદડા કોણ કહી ગયું? કે આ ભીખુદાને આવ્યા કહી ગયા, એને હું ખબર પડે, ત્યાં થોડા રાગડા કાઢવા છે, આ તો નજરના કામ છે, કોક આંટી દે, લીમડાના નહીં ખાખરાના લગાડો. તે બીજેથી ખાખરાના પાન લગાડ્યા, વળી કોક આવ્યું, હું થયું આંખે ટેરા જેવું, આંધણીથી હું સોપડું લીલું લીલું? તો કે ખાખરાના પાંદડા કોણ કહી ગયું? તો કે ભાઈ આ તબલજી હતા સાગરદાન ગઢવી, એણે કીધું ના ખાખરાના પાંદડા નહીં, એના મૂળિયા લગાડો. તો બીજેથી મૂળિયા લગાડ્યા. તે બિચારો આમ દવા બદલાવ્યા કરે તો આંખ વહી ગઈ ને આંધળી રહી. બોલો, મુદો વયો ગયો મુદો. કાંજીપુટા બારોટ શેરીમાં આવ્યો, કાનજીભાઈને લઈ આવી હતી. અહીં બહુ આવતા મેળામાં કાંજીપુટા બારોટ, હકો બાભોન, જીથરો બાભોન. કાનજીભાઈને આમ છટા કેવી હતી દુઆ ગાવાની, ઓ વિંધેલા વિંધાય અણવિંધા વનમાં ફરે. આવો છે બેન પાછા. વિંધેલા વિંધાય અણવિંધા વનમાં ફરે, તારું જંતર વગાડ મારા જીવતા આત્મો ઠરે. કાનજીભાઈ ક્યાં વાત. આમ સિતાર વગાડતા હો કાનજીભાઈ, કાનજી પોટા બારો. અમે પેથલજીભાઈ બહુ સાંભળતા હો, બાપુજીને. મેં અહીં શરદ શરદ પૂનમના દી યોગીભાઈ અહીંયા આ નારસીભાઈ પ્રોગ્રામ કરતા, નારસીભાઈ પટિયાર એનો દર શરદ પૂનમમાં અમે બધા સાંભળવા જતા. અમે એને બહુ ચાહક, હું પ્રાણલાલ વ્યાસને, દિવાળીબેનને. પેલા અમે દિવાળીબેન, લાખાભાઈને એ બધા પ્રોગ્રામ કરતા ને, પ્રાણભાઈને બધા, ત્યાં તો માઇકે નહોતા સાહેબ. અને આખું ગામ સામે બેઠું બેઠું સાંભળતું હો, કારણ કે અંદરથી માણસ શાંત હતું. હા, અટાણે તો માથે ભૂંગળું હોય તો કે વધારો વધારો, હવે કેટલું વધારવું, તું અંદરથી તારી દુનિયા બગડી ગઈ એમાં ભૂંગળું શું કરે? ખરેખર એમ ને વગર માઇકે પ્રોગ્રામ. આ ભીખાભાઈને બધાને ખબર છે, આ બધાને અમે વગર આમ આમ ચોરે ગાઈડલા નાખી દઈએ. એમાં કાનજીભાઈ તો વાર્તા કરતા સાહેબ, અદ્ભુત સિતાર ઉપર વાર્તા કરતા. સિતાર કેવો વગાડતા, હે કેવો વગાડતા, અદ્ભુત વગાડતા. મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, જેને ભેળે મેલડી એના દાળી દર બધા જાય. હાવ દેશી હતા હો, હાવ દેશી. પેલી વાર પ્લેનમાં બેઠા સાહેબ, પેલી વાર લાખાભાઈ અમે બધા મુંબઈ જતા હતા ને પેલી વાર પ્લેનમાં કાનજીભાઈ બેઠા ને તો કાનજીભાઈને એમ થયું કે આમાં સેને અડાય નહીં, અડીએ એટલે પડે હેઠું, સમજ્યા? એટલે આમ હદડબમ બેઠા માયરામાં જેમ વરરાજો બેઠો હોય એમ. તો લાખાભાઈ ગઢવી કે તમે કંઈક મોકરા તો પડો, હાવ હદડબમ કામ બેઠો? તો કે નહીં, આમાં સેને અડાય નહીં, હેઠું પડે નકર. હવે આ લાકડાનું છે, હેઠું પડે પરબારું. એમાં ઓલું એર હોસ્ટેસ આવી બિસ્કીટ ને ચા ને લઈને, તો કે ગગી મારે તો અપવાસ છે. હવે આ ગગી નો સમજ્યા, હા ના પાડી દો ને. તે સાહેબ મુંબઈ ગયા ને જવાહરભાઈ મેં તો પંદર વીસ મિનિટ તો એણે પ્લેનની જ વાર્તા કરી હો. ફાયદા સોલમાં પાર્લામાં વિજ્ઞાને શું વિકાસ કર્યો છે, ઓહો. અગિયાર વાગે રાજકોટ અને બાર વાગે મુંબઈ, એ જાણે આકાશની મગરવ્યાણી, આકાશની મગરવ્યાણી લાલ લીલા પીળા બસોલિયા મેડા જન્મવા. સાહેબ દાંત કાઢી કાઢીને ગોટા વરી ગયા હો. દિલ્હી ગયા ને તો હિન્દી હિન્દી મીંડા બોલવા હો. હિન્દી બહુ અઘરી, હિન્દી ભાષા મીઠી બહુ સાહેબ, અતિ મીઠી હો. આઈએ પધારીએ તા તો ગદગલિયા મળે થાવા એવી મીઠી. પણ આવડે તો. આ કાઠિયાવાડની હિન્દી છે ને એ તો બોલીએ તો ધનુર ઉપડી જાય હમામાનાને. હા હા, એવી જાડી છે ને. મને એક જણે કીધું કે હિન્દીમાં થોડોક પ્રોગ્રામ આપો, તો હિન્દીમાં મેં કાલે મોરારી બાપુને કીધું હો, મેં કીધું હિન્દીમાં હું થોડુંક બોલ્યો ને તો હિન્દી ભાષા આવીને કે તમે આના કરતાં ગુજરાતીમાં બોલો ને તો સમજાય, હિન્દીમાં કાંઈ સમજાતું નથી.
આવી હિન્દી ઉપાડી કાનજીભાઈ, રિક્ષા ભાડે બાંધીને તો દિલ્હીમાં તો હિન્દીમાં જ બોલવાનું ને, તાણે હિન્દીમાં શરૂઆત કરી. હમ તમારી રિક્ષા બાંધતે હૈ તહીં તમ ગરીબડી ના થાતે હૈ, અને હવે ખુટલાઈ કરતે હૈ, તમારી પ્રજા નબળી હોગી, તુમકો નહીં જરેગા, હોહરવા નીકળેગા. ગરમ થઈ ગયા કાનજીભાઈ તો. હા, પાછા અહીંયા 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 આવ્યા પછી એ હિન્દીમાં જ બોલે બધા. હિન્દીમાં, હિન્દી ભાષા મીઠી બહુ છે. આ માલધારીઓને અંતુભાઈ, આપણા ઉનાવાળા અંતુભાઈ, અંતુભાઈ અંતુભાઈ ભટ્ટ, ધીરુભાઈ, એ પ્રવાસમાં માલધારીઓને લઈ ગયા દિલ્હી. એ દિલ્હીની બજારમાં માલધારીઓ છૂટા છૂટા રખડવા મીંડ્યા ભાઈ, અને એમાં દુકાને દુકાને બિસ્કીટ હે, હિન્દી મીંડ્યા બોલવા. બિસ્કીટ હે, બિસ્કીટ નહીં હો, બિસ્કીટ હે. તો દુકાન વાળો કે ક્યા ચાહીએ? તો કે મૂલા કા પતિકા જૈસા ગોલ નહીં આતે હૈ, મૂળાના પતિકાના દાખલા દીધા નહીં. હા, અને અહીંયા આવ્યા પછી ભેહું સારતા સારતા હિન્દી જ મીંડ્યા બોલવા. ભગર હાલતી નહીં હે ભૂરા, કુંઠી ફૂસલી હે, પણ આ હિન્દી ફૂસલી એ તો જુઓ તમે. હા, પણ કાનજીભાઈની છટા બહુ સારી હતી, અદ્ભુત છટા હતી, વાર્તા એવી બાંધતા સાહેબ.